નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એવા ખેડૂતની મુલાકાત કરશું જે ઇફકો કંપનીનું સાગરિકા, જે દરિયાળી સેવ દરિયાળી સેવમાંથી અ, બનેલી પ્રોડક્ટ છે અને કરશનભાઈ વાપરે છે સાગરિકા મગફળીમાં. તો એના વાપરવાથી જમીનમાં શું ફેરફાર જોવા મળે છે અને શું ફાયદા થાય છે એ આપણે કરશનભાઈ જોડેથી જાણીશું. કરશનભાઈ,
આ જો સાગરિકા વાપરવાથી આપણે જમીનની અંદર તમે જોઈ લો, આ જમીનની અંદર જો આ સાગરિકા નથી વાપરી, સાગરિકા વાપરવાથી આ જમીનની અંદર આ પોઝિશન મળે અને સાગરિકા નથી વાપરી એની અંદર ઓની કોઈ કુમાવો, ઓની કોઈ સાગરિકા નથી વાપર્યું તો ઓની કોઈ આ પોઝિશન છે. અને સાગરિકા વાપરવાથી આનો ગુથ એટલે મતલબ ગુથ એટલે કે આનો છોડવો એકદમ ફૂટે, ફૂટ ઘણા થાય આનાથી.
હવે આ સાગરિકા તમે ક્યાંથી લઈ આવ્યા?
સાગરિકા હું આપણે આમાં રાજુગૃહથી લઈ આવ્યો.
સહકારી મંડળીમાંથી?
હા, સરકાર મંડળીમાંથી લઈ આવ્યો.
તો તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો? સાગરિકા કેવી અ, અસરકારક છે, એની વપરાશ કરવા માટે અ, જરૂરી છે કે નથી જરૂરી? બરાબર.
હું તો ખેડૂત મિત્રોને ભલામણ કરવા માગું છું, સાગરિકા તમે એનો સ્પ્રે કરો. સાગરિકા કરવાથી ઘણો ફાયદો છે. હું આજ બે વર્ષ ત્યાં કરું, આનાથી પહેલાં નથી કર્યું. બે વર્ષથી હું સાગરિકા જ્યુસ કરું જ છું.
બરોબર. એનાથી બીજો તમારે કંઈ ફેરફાર જોવા મળે છે જમીનમાં?
જમીનમાં બીજી જમીન જમીનને જો પોચી બી રાખે અને સાગરિકાથી બૂથ ઘણો થાય અને કારી અને એને કા એને પીડિત પીળાશ થોડોક ઓછો કરે.